મહાદેવ, કેમ છો? હોપ કે તમે બધા મજામાં રહેશો ને મજામાં ને મજામાં રહેવાનું. ફરી એકવાર અમારા નાનકડા વ્લોગમાં આપણું હાર્દિક સ્વાગત છે. અને આ બે જો, આ કંઈક ડાન્સરમાં બે ડાન્સ કરે છે જો, કારણ કે અમારે છે ને જવાનું છે ઇવેન્ટમાં, એટલે કારણ કે હું છે ને છ વાગ્યાનો ઘરે વહી આવ્યો ને આ બે આને રજા હતી એટલે જો હાલે જો આ તૈયાર થઈ ગઈ છે.
પણ માને મારે આવો ને આવો રહું પકડું. બસ.
આજ પહેલી વાર મારે હારવાર. સારો, બધા ઘંટે વ્લોગ બનાવી રહેજો. તો અત્યારે આવી ગયા છે આપણે છે ને વોચ રિપેર કરવા માટે, કારણ કે વોચ તો તોડી નાખી છે. તું શું લેવા આવી?
મેં ન તોડી એવું, તમે તોડ નાખી દીધી.
તો કોને તોડી? તું શું લેવા આવી?
હું ખાલી તમારા હારે આવી.
હા, ઘડિયાળનો તો ખજાનો છે.
જોઈ
તાર લેવી છે કે? હા, હાથમાં છે. એ લીધી એ નથી પહેરતી, તો લઈને શું કરીશ?
પહેરું છું.
જોઈએ, હમણાં ચાર્જિંગ નહીં હોય બધા તો છે કે નથી? નથી બસ, મને આમ સો ટકા ભરોસો ચાર્જિંગ નહીં હોય એમ.
ચાર્જિંગમાં કોણ મૂકે?
ચાલો, આપણે ઘડિયાળ થઈ ગઈ છે તૈયાર. ફાઇનલ મિત્રો, આપણે જે આવવાનું હતું ત્યાં ઇવેન્ટમાં આવી ગયા છે. અને આ બેન જો અમે અહીં તો મસ્ત ગ્રાઉન્ડ છે, એક નંબર લોકેશન સારું છે, એક નંબર. અહીં મેચ રમવા આવવાનું છે કે આપણે તાર ક્રિકેટ રમવા જવું છે?
હા હા હાલો જઈએ આપણે, હાલો જઈએ, હાલો તમે આવું એક છે.
હે તો જા, દડો બેટ તો લઈએ. આવડે આવડે દડો ફેંકશે, હું રમીશ. તમે તું ફિલ્ડિંગ, તમે ફિલ્ડિંગ ભરી જાઓ.
ઓકે ઓકે.
બધા આવી ગયા છે, બધા ઇન્ફ્લુએન્સર, આપણે બધાને મળવાનું છે, બધા બેઠા છે. અને બર્થડે બોય પણ અહીંયા તો પછી દેખાડો હમણાં. હાલો, કેટલું છે હાસે કે?
તમે અમારા હારે તો જમ્યું નહીં કઈ?
અરે એવું નથી, અમારા બધા છે ને બધા અલગ અલગ બેઠા હતા એટલે.
અચ્છા એવું હતું ભાઈ.
તે જમ્યું કે ન જમ્યું?
મેં જમ્યું, આ મજા આવી, બહુ મજા આવી.
કેટલું ખાધું? મજા આવી? એવું છે. તો બધા અત્યારે જમવા મને જ બહુ મજા આવી.
તમને મજા આવી?
મેં તો શું કે ભાખરીની વધારે ખાધું, ડુંગળીનું શાક ને ભાખરી મને વધારે બહુ ભાવ્યું.
જાણે હું ખાધું પૂછો.
કઢી ખીચડી, હે કઢી ખીચડી ખાધી ને તો વાંધો નહીં.
અમારા માટે સ્પેશિયલ બનાવ્યું હતું.
એવું છે એમ, સરસ. બેસી ગયા છે ને તો અત્યારે ડેની ને ડેની જમી લીધું.
જમી લીધું, પર પેટ ખાધું છે ટોમભાઈ નું.
તો પારસ છે, આ ભાઈ છે, આ ભૌતિક ભૂરો અમારે જમી લીધું. હા, અરે મહેમાન અમે છે કે તારે અમને પૂછવાનું
દબાવીને ખાધું. બે મહેમાન ખાય ન ખાય, આપણે ખાઈ લેવાનું.
બહુ
भाई मज़ा आया।
જમવામાં પેલી પંગતે બેહવાનું, મારીને ભાગી જવાનું, વાહે કાંઈ ન હોય.
બરોબર છે, બરોબર છે. જમીન બધા બેસી ગયા છે ને આ બાજુ તો બધા અત્યારે અહીંયા જમવાનું હજી હાલે જ છે. ડેન્યા શું કે હાલ નવીનમાં બીજું?
કાંઈ નહીં, અમારા મયુરભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને શેર કરો અને આખો વિડીયો જોજો, કારણ કે ટોમભાઈનું ફંક્શન છે, એમાં મજા આવશે.
Tom ભાઈ તો દેખાતા જ નથી. Tom ભાઈ મેં વિશ કરી નાખી, પછી કઈ મળ્યા જ નથી.
ટોમભાઈ હમણાં દેખાશે.
તો બધા અમે જમીન બેસી ગયા તો બધા અમદાવાદ મહેમાન આવે, વિશુભાઈ છે, સનીભાઈ ને બધા બેસી ગયા અને આ અમારા બનાસકાંઠાના મહેમાન આવી ગયેલા છે. હાથમાં કંકોત્રી છે,
જમવા જવાનો હે.
જમવા જવાનું છે.
હા,
એ તો એમાં બધું આવી ગયું ને. એક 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 શાયરી મસ્ત મિત્રતાની આપણે અહીંયા ભાઈબંધ બેઠા છે ને એની.
હાલો એમ.
કે બનાસકાંઠો મારો હિટ છે, આ બનાસકાંઠો મારો હિટ છે, ઇંગ્લિશમાં થોડો વીક છે. અને જસ્ટ સુરત જવાની તૈયારી હતી ત્યાં તો મારી ગામડે બેઠેલી માલણ બોલી કે હે મારા ઘાયલ, તું જીજે આઠમાં જ ઠીક છે.
जलवा है हमारा यहाँ।
હા, વાહ ભાઈ વાહ.
છેલ્લે માલણ તો લાવ્યો. મિત્રતાની કીધી હતી પણ માલણ ને ક્યાંય પણ.
सोसाइटी वाले सब लोग आ रहे हैं। अच्छा, सोसाइटी वाले सब लोग, मतलब बबीता जी भी आ रहे हैं। हाँ, बबीता जी भी आ रहे हैं। नहीं नहीं, बबीता जी नहीं आ रहे हैं। क्यों? अरे वो क्या है, उनको कहीं और बाहर जाना है इसलिए। बबीता जी के बिना तो मजा तो नहीं आएगा। क्या बोला? अरे, अरे कुछ नहीं कुछ नहीं, अ, ठीक है मैं जल्दी आ जाऊंगा। अरे अरे सुनिए, गेट लेके आइएगा, अच्छा लगेगा वहां पर। हाँ हाँ लेके आऊंगा लेके आऊंगा। अब चल फोन रख, बहुत काम है। मजा आ जाएगा। या या या।
બરાબર છે.
એને ડાયરામાં મોજ કરતા ડીઠા, કે વીરો મારો જગમગ જગમગ થાય, કે વીરો મારો જગમગ જગમગ થાય. ટોમ ભાઈ મારા મનડાના મીઠા મીઠા રે મીઠા, ટોમ ભાઈ મારા મનડાના મીઠા, એને ડાયરામાં મોજ કરતા ડીઠા, કે વીરો મારો જગમગ જગમગ થાય, કે વીરો મારો જગમગ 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 થાય.
અમારા મિત્ર એવા મયુરભાઈ કોઠિયા પણ ઉપસ્થિત થઈ રહ્યા છે. અને આર્યન ભગતની અત્યારે વાત કરીએ એટલી ઓછી પડે સાહેબ, ખૂબ સેવા કરે છે અને ખૂબ કષ્ટભંજન દેવના ઉપાસક છે. એકવાર જોરદાર તાળીઓથી આપણે એમને વધાવીએ.
તું હું બેઠી છો? તું હું બેઠી છો? હાલ.
એ
સીટે તો બે હતી, આગળ બેહીને પગ મારા ખોળે રાખતી. પહેલી બાર સલામ लिखा, पहली बार सलाम लिखा, मैंने खत महबूब के नाम लिखा, मैंने खत महबूब।
ડાયરાનો એન્ડ થઈ ગયો, તમે આવી છે તો આને તૈયાર થઈ ગઈ જવાની. જવું છે ઘરે? રોકાઈ જવું, રોકાઈ જવું, ઘરે જવું. બધા તો બધા નીકળ્યા છે, ઇન્ફ્લુ ઇન્ફ્લુ બધા ફોટા પડાવે છે. આ વિશુ આરે, આ સુનિલ, આ જો ડેન્યો નહીં, બધા જવાની તૈયારીમાં છે. આ ડેની એક ફોટો પાડવો તારી યાર, તારી યાર ફોટો પાડવો.
ચલો બાય બાય.
બાય બાય. હવે જો મળીએ આપણે. હવે નેક્સ્ટ પ્રોગ્રામ મારે તેને આવો ડાયરો કરવાનો છે, કારણ કે એ અત્યારમાં નહીં, મારા પૈસા પૈસા થોડા ખાઈ જાય.
મફત મફત છે, પૈસા પૈસા.
તાત્કાલિક પ્લાન ગોઠવી નાખ્યા. ચાલો હાલો આપણે જોઈએ.
અરે પ્લાન નહીં, મારે ગોઠવાનું છે.
બધા જાય છે ને બધું પૂરું થઈ ગયું.
અમદાવાદના મહેમાને ભાગ્યા, ઓલા અમદાવાદ વાળા મહેમાને ભાગ્યા. એના આપણે ખાલી વરાછા ઉતાર કરી, એ બિચારા અમદાવાદ થી આવ્યા છે તોય તે તો એમ ઠેઠ અહીંથી અમદાવાદ જવાનું છે.
હવે તો જાય છે પણ નો એમને વાંધો આવે, એમને આપણી ટાઈમ હોય ને એટલે જો
ઝૂમ કર દેખાય તો ટાઈમ તો હોય જ ને. કેટલે મોજમાં ભાઈ જાવ ઘરે સાઈબા.
સાઈબા.
સાડા બાર ની પણ પોણા એક ને અમે આવી ગયા છે ઘરે. ના તો ઘરે રાસ રમીને બધા ભૂખ્યા થઈ ગયા છે. આજ
છેલ્લે છેલ્લે ફ્રેન્કી કાઢી એને.
તો ભૂખ્યા થઈ ગયા. આ મારી ભેળ તો ખાલી કરી નાખી, મેં વિડીયો ચાલુ કર્યો.
ફ્રેન્કી જો થઈ ગઈ. હા,
એ ગરમ ક્યારનું તો કીધું ખાવાનું, ખાઈ લ્યો ખાઈ લ્યો એમ. તો નાસ્તો લેતો ફ્રેન્કો છે,
ફ્રેન્કી નથી લાગતી, ઓલો ચીઝ ચીઝ રોલ લાગે છે. નહીં, ચીઝ નહીં, રોલ ઓલો ન આવતો ચાઇનીઝ.
ચીઝ ફ્રેન્કી છે.
બોલું એક છોકરી કોને બગાડે ને હાવ.
થાક લાગ્યો?
ના ના, મને નથી લાગ્યું.
મને થાક લાગ્યો. તને લાગ્યો?
નહીં,
નકર તો બહુ લાગે, અહીંયા કાંઈ બહુ થાક નથી લાગ્યો. મજા આવી ગઈ, મજા આવી ગઈ ને મેમ?
મજા આવી ગઈ બહુ. આપણે ડિસ્કો નથી
એક નંબર. રાત પર રાત લે મજા આવે, આવું કાંક હોય ને તો મજા આવે, આમને બેઠું બેઠું જોવા કરતા.
ઈ તે એમ કહું, બહુ ડિસ્કો નથી કર્યો ને, આપણું ગ્રુપ ઓછું હતું ને.
હમ હા હમ અમારો ગ્રુપ ઓછો હતો એટલે, બાકી તો બહુ ડિસ્કો કરે તમે, મજા આવી જાય. હા જો ભૂકા બોલાય એ હેઠી ખાઈશ તું ને
ના, વાંધો, બ્લોગ ચાલુ છે એટલે.
ન કરી હું હું ન ખાવ કોઈ દી. સારું હાલો થોડું ખાઈ લઉં.
મારે એથી ખાવ ને.
હમ મિત્રો નાસ્તો કરી લીધો, ઘરે આવીને હવે છે ને સૂઈ જવાનું છે, કારણ કે વાગી ગયા છે અત્યારમાં રાઈટ એક બાર ને પિસ્તાલીસ. લોક ચાલુ કરી પંદર મિનિટ નાસ્તો કરી લીધો, હવે છે ને સૂઈ જવાનું છે. અને અમે ગયા હતા ઇવેન્ટમાં, મસ્ત મજાની ટોમભાઈનો બર્થડે હતો, ટોમભાઈનો બર્થડે પણ સેલિબ્રેટ કરી નાખ્યો. જમવાનું પણ મસ્ત હતું અને છે ને અમે રાસ ગરબા લીધા ને એમાં પણ બહુ મજા મજા એટલે બહુ મજા કરી. ઘરે આવીને અવાજ બે ગયા, એટલે હવે છે ને સૂઈ જવી. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ આપણે અમારા નાનકડા નેક્સ્ટ વ્લોગમાં, જલ્દી નવા વ્લોગમાં. Bye bye.